નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન એકમ નંબર 3 ઉષ્મા, આ એકમ 3ના કુલ 40 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, તમારી પાસે થર્મોમીટર છે તો તમે નીચેનામાંથી શાનું માપન કરી શકશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તાપમાનનું માપન આપણે થર્મોમીટરની મદદથી કરી શકશું. પ્રશ્ન નંબર 2, કાવ્યાએ ગરમ કરવા મૂકેલ પાણીમાં રહેલ થર્મોમીટરનો આંક કેટલા તાપમાને અચળ થયેલો જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 100 અંશ સેલ્સિયસે. આપણે પાણી ગરમ કરીએ અને એમાં થર્મોમીટર મૂકીએ તો થર્મોમીટરનો આંકડો જ્યારે 100 અંશ સેલ્સિયસે પહોંચે એના ઉપર ટૂંકમાં એનું તાપમાન વધશે નહીં, એ તાપમાનનો અચળ આંક છે. પાણી ટૂંકમાં 100 ડિગ્રી ગરમ થાય. પ્રશ્ન નંબર 3, પદાર્થમાં ઉષ્માનું વહન ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વધુ તાપમાનવાળા વિભાગથી ઓછા તાપમાનવાળા વિભાગ તરફ થાય છે. પદાર્થમાં ઉષ્માનું વહન વધુ તાપમાનવાળા વિભાગથી ઓછા તાપમાનવાળા વિભાગ તરફ થાય, વધારેથી ઓછા તરફ. પ્રશ્ન 4, ગરમ પાણીની તપેલીમાં રહેલી ચમચીમાં થતા ઉષ્માના પ્રસરણની રીત કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉષ્મા વહન. ગરમ પાણીની તપેલી છે એમાં રહેલી ચમચી, એમાં થતા ઉષ્મા પ્રસરણની રીત કઈ છે? તો કે ઉષ્મા વહનની રીત. ઉષ્મા વહનની રીતે એમાં ઉષ્માનું પ્રસરણ થાય. પ્રશ્ન 5, સામાન્ય રીતે ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કોનું તાપમાન માપવા માટે થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મનુષ્યનું. ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ મનુષ્યનું એટલે કે આપણું તાપમાન માપવા માટે થાય. પ્રશ્ન 6, ક્લિનિકલ થર્મોમીટર કયા ગાળાનું તાપમાન માપી શકે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધી. ક્લિનિકલ થર્મોમીટર છે એ 35થી 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે. પ્રશ્ન 7, લેબોરેટરી થર્મોમીટર પર તાપમાન દર્શાવતા આંક ક્યાંથી ક્યાં સુધીના હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ. લેબોરેટરી થર્મોમીટર પર તાપમાન દર્શાવતો અંક -10થી લઈ અને 110 અંશ સેલ્સિયસ સુધીના હોય છે. પ્રશ્ન 8, તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 37 અંશ સેલ્સિયસ. તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન 37 અંશ સેલ્સિયસ હોય છે.
પ્રશ્ન નંબર 9, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 4 લીટર પાણીને 60 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 4 લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન કેટલું હોય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 30 અંશ સેલ્સિયસથી વધુ પરંતુ 60 અંશ સેલ્સિયસથી ઓછું. એક 30 ડિગ્રીવાળું, 30 ડિગ્રી ગરમવાળું પાણી છે 4 લીટર અને બીજું 60 ડિગ્રીવાળું 4 લીટર પાણી છે. બંનેને ભેગું કર્યું તો એ મિશ્ર પાણીનું તાપમાન 30થી વધારે હશે અને 60થી ઓછું હશે. પ્રશ્ન નંબર 10, 20 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 4 લીટર પાણીમાં 40 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 4 લીટર પાણીને ઉમેરતા પાણીનું તાપમાન કેટલું હોય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, 20 અંશ સેલ્સિયસથી વધુ પરંતુ 40 અંશ સેલ્સિયસથી ઓછું. 20થી વધારે અને 40થી ઓછું. પ્રશ્ન 11, 80 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા પાણીમાં તેટલા જ તાપમાન ધરાવતો લોખંડનો ટુકડો નાખવામાં આવે તો શું થાય? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઉષ્મા ટુકડાથી પાણી તરફ કે પાણીથી ટુકડા તરફ વહેશે નહીં. એક 80 ડિગ્રી તાપમાન ધરાવતું પાણી છે અને તેટલું જ તાપમાન ધરાવતો લોખંડનો ટુકડો એમાં નાખ્યો તો શું થાય? તો કે ઉષ્મા છે એ બંનેની ઉષ્મા સરખી થઈ ગઈ, પાણીની અને લોખંડના ટુકડાની, એટલે ઉષ્મા છે એ કોઈ તરફ વહેશે નહીં. પ્રશ્ન 12, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું વૈજ્ઞાનિક કારણ શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે એટલા માટે. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય એનું વૈજ્ઞાનિક કારણ એ છે કે સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે, એટલે રસોઈ છે એ ઝડપથી ટૂંકમાં ગરમ થઈ અને બની શકે તાંબાના પડના કારણે. પ્રશ્ન 13, કયા સ્વરૂપના પદાર્થો ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રવાહી અને વાયુ. પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થો છે એ ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. પ્રશ્ન 14, નીચેનામાંથી કયું જૂથ ઉષ્માનું સુવાહક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તાંબુ, સ્ટેનલેસ સ્ટીલ અને લોખંડ. તાંબુ, સ્ટેનલેસ સ્ટીલ અને લોખંડ છે એ ઉષ્માનું સુવાહક, એટલે કે આમાંથી ઉષ્મા પસાર થઈ શકે છે. પ્રશ્ન 15, કયો પદાર્થ ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એલ્યુમિનિયમ. આ ચાર પદાર્થોમાંથી એલ્યુમિનિયમ છે એ ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે.
પ્રશ્ન 16, કયો પદાર્થ ઉષ્માનયનની રીતે ગરમ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પાણી, કેરોસીન અને દૂધ, આ ત્રણે ત્રણ પદાર્થો ઉષ્માનયનની રીતે ગરમ થાય છે. પ્રશ્ન 17, સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મા પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉષ્મીય વિકિરણની રીતથી. સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મીય વિકિરણની રીતથી પહોંચે છે. પ્રશ્ન 18, કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કાળો રંગ. કાળા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે. પ્રશ્ન 19, દૂરદર્શનમાં આવતા હવામાન સમાચારમાં આગળના દિવસનું મહત્તમ અને લઘુત્તમ તાપમાન દર્શાવવામાં આવે છે, તે કયા થર્મોમીટર વડે માપીને જણાવવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મહત્તમ લઘુત્તમ થર્મોમીટર. દૂરદર્શનમાં આવતા હવામાન સમાચારમાં આગળના દિવસનું મહત્તમ એટલે વધુમાં વધુ અને લઘુત્તમ એટલે ઓછામાં ઓછું તાપમાન દર્શાવવામાં આવે તો એ કયા થર્મોમીટર વડે માપવામાં આવે? તો એ મહત્તમ લઘુત્તમ થર્મોમીટર વડે માપીને જણાવવામાં આવે છે. પ્રશ્ન 20, સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દરિયાઈ લહેર અને ભૂમિય લહેરની ઘટના ઉષ્મા પ્રસરણની કઈ રીતને આભારી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉષ્માનયનની રીતને. સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દરિયાઈ લહેર અને ભૂમિય લહેરની ઘટના ઉષ્મા પ્રસરણની ઉષ્માનયનની રીતને આભારી છે. પ્રશ્ન 21, ઉષ્મા પ્રસરણની કઈ રીતમાં માધ્યમ જરૂરી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉષ્મીય વિકિરણમાં. ઉષ્મા પ્રસરણની ઉષ્મીય વિકિરણની રીતમાં માધ્યમની જરૂર નથી. પ્રશ્ન 22, નીચે પૈકી કયો તાપમાનનો એકમ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સેલ્સિયસ, કેલ્વિન અને ફેરનહીટ આ ત્રણે ત્રણ તાપમાનના એકમો છે. પ્રશ્ન 23, તપેલીમાં રહેલી ચા ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉષ્માનયનની રીતે. તપેલીમાં રહેલી ચા એ ઉષ્મા પ્રસરણની ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. પ્રશ્ન 24, ભૂમિય લહેર સામાન્ય રીતે કયા સમયગાળામાં વહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રાત્રિ દરમિયાન. ભૂમિય લહેર સામાન્ય રીતે રાત્રિ દરમિયાન વહે છે. પ્રશ્ન 25, દિવસ દરમિયાન કઈ લહેર વહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દરિયાઈ લહેર. દિવસ દરમિયાન દરિયાઈ લહેર વહે છે. પ્રશ્ન 26, શૂન્યાવકાશમાં ઉષ્માનું પ્રસરણ કઈ રીતે થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉષ્મીય વિકિરણની રીતે. શૂન્યાવકાશમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મીય વિકિરણની રીતે થાય છે.
પ્રશ્ન 27, તપેલીમાં દૂધ ગરમ કરવા મૂકીએ છીએ ત્યારે અનુક્રમે તપેલી અને દૂધમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉષ્મા વહન અને ઉષ્મા નયન. તપેલીમાં આપણે દૂધ ગરમ કરવા મૂકીએ તો તપેલી છે એ ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે અને જ્યારે દૂધ છે એ ઉષ્મા નયનની રીતે ગરમ થાય છે. પ્રશ્ન 28, શિયાળામાં તાપણાની ગરમી આપણને કઈ રીતે પ્રાપ્ત થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉષ્મીય વિકિરણની રીતે. શિયાળામાં તાપણાની ગરમી આપણને ઉષ્મીય વિકિરણની રીતે પ્રાપ્ત થાય છે. પ્રશ્ન 29, કયું પ્રવાહી ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મર્ક્યુરી. મર્ક્યુરી નામનું પ્રવાહી ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે. પ્રશ્ન 30, થર્મોમીટરમાં કયા પ્રવાહીનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મર્ક્યુરી અને આલ્કોહોલનો. થર્મોમીટરમાં મર્ક્યુરી અને આલ્કોહોલનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 31, ઉષ્મા વહન ક્યારે શક્ય બને? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે પદાર્થો એકબીજાના સંપર્કમાં હોવા જોઈએ ત્યારે ઉષ્મા વહન શક્ય બને અને પદાર્થોના તાપમાન વચ્ચે તફાવત હોવો જોઈએ ત્યારે ઉષ્મા વહન શક્ય બને. એકબીજાના સંપર્કમાં પદાર્થ હોવા જોઈએ અને બંને પદાર્થોના તાપમાન વચ્ચે તફાવત હોવો જોઈએ ત્યારે ઉષ્મા વહન શક્ય બને છે. પ્રશ્ન 32, ગગન ગરમ ચામાં ઠંડુ દૂધ ઉમેરે છે. ગગન નામનો છોકરો ગરમ ચામાં ઠંડુ દૂધ ઉમેરે છે તો તેમાં ઉષ્માનું સંચારણ કઈ રીતથી થયું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉષ્મા નયનની રીતથી. ગરમ ચામાં ઠંડુ દૂધ આપણે ઉમેરીએ ત્યારે ઉષ્માનું સંચારણ ઉષ્મા નયનની રીતથી થાય છે. પ્રશ્ન 33, મધુબેન સ્ટવ પર મૂકેલ ઉકળતા પાણીને ગરમી આપવાનું ચાલુ રાખે છે તો તેના તાપમાનમાં ખાલી જગ્યા થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફરક પડતો નથી. મધુબેન સ્ટવ પર મૂકેલ ઉકળતા પાણીને ગરમી આપવાનું, પાણી ઉકળી ગયું, આપણે ગરમી આપવાનું ચાલુ જ રાખીએ તો એનું તાપમાન 100 ડિગ્રી 100 અંશ સેલ્સિયસ થાય ત્યારબાદ એનું તાપમાન વધે નહીં, એટલે કે એના તાપમાનમાં ફરક પડતો નથી. પ્રશ્ન 34, બરફનું પાણીમાં રૂપાંતર થતું હોય તે દરમિયાન શું થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બરફ ઉષ્મા મેળવે છે પરંતુ તેનું તાપમાન વધતું નથી. બરફ જ્યારે પાણીમાં ફેરવાય ત્યારે શું થાય? તો કે બરફ છે એ ઉષ્મા મેળવે તો જ એ પાણીમાં ફરે, પરંતુ તેનું તાપમાન વધે નહીં. પ્રશ્ન 35, જ્યારે પાણી ઉકળે છે ત્યારે શું થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પાણી ઉષ્મા મેળવે છે પરંતુ તાપમાન વધતું નથી. પાણી જ્યારે ઉકળવા માંડે, એકદમ ગરમ થઈ જાય ત્યારે પાણી ઉષ્મા મેળવે પરંતુ એનું તાપમાન વધે નહીં.
પ્રશ્ન 36, વિહાન કહે છે તેનું થર્મોમીટર 65 અંશ સેલ્સિયસ તાપમાન દર્શાવે છે, જ્યારે જિયાન કહે છે તેનું થર્મોમીટર 18 અંશ સેલ્સિયસ તાપમાન દર્શાવે છે. તેમના શિક્ષક કહે છે તે બંને સાચા. આ કેવી રીતે સાચું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિહાન જે થર્મોમીટર વાપરે છે કે ઉષ્માનું માપન ડિગ્રી ફેરનહીટમાં કરે છે. જે વિહાનનું માપન 65 બતાવતું હતું ને એ ફેરનહીટમાં માપેલું હતું, જ્યારે જિયાનનું થર્મોમીટર છે એ ડિગ્રી સેલ્સિયસમાં તાપમાન માપે 18. ફેરનહીટના આંકડા હંમેશા મોટા હોય સેલ્સિયસ કરતાં, પણ આ બંને તાપમાન એ સરખું બતાવે. અહીં ફેરનહીટમાં માપેલું છે, સોરી અહીં સી આવશે, અને આ તાપમાન જિયાને છે એ સેલ્સિયસમાં માપેલું છે, પણ બંનેનું તાપમાન એ સરખું છે, બંને સાચા છે. પ્રશ્ન 37, તમે ઉનાળાના ગરમ દિવસોમાં બહાર રમો છો તો તમે કયો શર્ટ પહેરવાનું પસંદ કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સફેદ રંગનો શર્ટ. ઉનાળાના દિવસોમાં આપણે બહાર રમતા હોઈએ ત્યારે સફેદ રંગનો શર્ટ પહેરવો જોઈએ, કારણ કે એમાં સૂર્યનો પ્રકાશ છે એ રિફ્લેક્ટ થઈ, પરાવર્તિત થઈને પાછો વહી જશે, આપણને ગરમી ઓછી થશે. પણ જો કાળા રંગનો શર્ટ પહેરશું તો એ સૂર્યના કિરણોનું શોષણ કરી લેશે કાળો રંગ, એટલા માટે આપણને ગરમી વધારે લાગશે. એટલે ઉનાળાના દિવસોમાં આપણે સફેદ રંગના કપડાં પહેરવા જોઈએ. પ્રશ્ન 38, વૈષ્ણવીએ ઠંડો ગ્લાસ પકડતા તેનો ગરમ હાથ ઠંડો થાય છે, તો તેના હાથમાં ઉષ્મા પ્રસરણ કઈ તરફ થશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તેના ગરમ હાથથી ઠંડા ગ્લાસ તરફ. વૈષ્ણવીએ ઠંડો ગ્લાસ પકડતા તેનો ગરમ હાથ ઠંડો થાય છે, તો તેના હાથમાં ઉષ્મા પ્રસરણ કઈ તરફ થશે? તો કે એનો હાથ ગરમ છે, તેના ગરમ હાથથી ઠંડા ગ્લાસ તરફ ઉષ્માનું પ્રસરણ થાય છે. જ્યાં ગરમી વધારે હોય ત્યાંથી ઓછી ગરમી તરફ હંમેશા ઉષ્માનું પ્રસરણ થાય, એટલે ગરમ હાથથી ઠંડા ગ્લાસ તરફ. પ્રશ્ન 39, આકૃતિમાં ગરમ પાણીમાં ઉષ્માનું પ્રસરણ કયા પ્રકારે થાય છે? જો અહીં સ્ટવ રાખેલું છે તો આ પાણી ગરમ થાય છે, ઉષ્મા પ્રસરણ કયા પ્રકારે થાય છે આકૃતિ તમે જોઈ શકો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઉષ્માનયનની રીતે. બરોબર, આ ઉષ્માનયનની રીતે પાણી છે એ ગરમ થાય છે. પ્રશ્ન 40, છેલ્લો પ્રશ્ન, આપેલ આકૃતિમાં કયા પ્રકારનું થર્મોમીટર નથી? 37 અંશ સેલ્સિયસ બતાવે તો કયા પ્રકારનું થર્મોમીટર નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્રયોગશાળાનું થર્મોમીટર. આ પ્રયોગશાળાનું થર્મોમીટર નથી, પણ આ ક્લિનિકલ થર્મોમીટર છે, ડિજિટલ થર્મોમીટર છે અને તબીબી થર્મોમીટર છે. આ ત્રણ છે, પણ આ પ્રયોગશાળાનું થર્મોમીટર નથી. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.